થોડું થોડું.
નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલમાં, જય સોમનાથ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આયો બધા મોજમાં છો? ને અત્યારે જુઓ વાગી ગયા છે પોણો એક અને આપણે અહીંયા જુઓ શાક બનાવી રહ્યા છીએ. ચાર પાંચ કેરા છે, સાત આઠ નવ જણા છીએ અને તેમનું બધાનું શાક અમે અહીંયા જુઓ બનાવી રહ્યા છીએ. શાક બનાવવાનું છે. પોણો એક જેવું થઈ ગયું છે. હજી બે બાલવાળા ભેહું પાઈ છે અને બે હજી ઘેરા સરે છે. તો અહીંયા જુઓ શાક બનાવીએ છીએ આપણે. બકાલું બધું પેલા ભેગું કરી નાખીએ, બરાબર? અહીંયા બકાલું છે, આ તારું છે. તો જો મિત્રો, આપણે ચાર પાંચ કેરા છે કોળિયા અને તેમના બધાનું શાક અહીં આપણે બનાવીએ છીએ. તો અહીંયા જુઓ આપણે બકાલું મળી રહ્યા છીએ અને બધાનું બકાલું ચાર ઘેરા છે અને નવ જણા છે, એટલે બધા માલધારીઓ અત્યારે આજે ભીડ ભેગા થયા. તો બધા એનું શાક જો અમે બે જણા બનાવી રહ્યા છીએ અને બીજા બધા ભેહુંને પાઈ રહ્યા છે. અહીંયા જો આપણે ચૂલો જગી ગયો છે ને અહીંયા બકાલું આપણે બધું મોળાઈ ગયું છે. જોકે પાંચ ઘેરા છે ભેહુંના, બધા ગોળિયાના અને બધાનું શાક જો કે હમાય બનાવવાનું છે. એટલે આજે બધું ઊંધિયું ભેગું કર્યું છે. ડુંગળી, રીંગણા, બટેટા અને મરચાં લીલા બધું મોળી નાખ્યું છે. અને આખો જો મોટો જબર ટોપિયો ભરાણો છે બકાલાનો. એ બધું અમારે જો કોળિયા ખાઈ જાય અટાણે ભેહું હાલે હાલીને ભીખાઈ ગયા હોય. તો એક દોઢ જેવું થઈ ગયું છે અને અહીંયા જો અમારું શાક પાકે છે. ખેતનું બધું બકાલું મોળાઈ ગયું છે અને હવે શાક બનાવવાનું છે. બે તપેલીમાં મેલશું ત્યારે થાય, કારણ કે એક તપેલીમાંથી બધાને ન થાય. એટલે જો બે તપેલીમાં મૂકવાનું છે. બીજા બધા કોળિયા અમારા હજી ભેહું પાઈ રહ્યા છે અને અહીંયા અમે શાક બનાવી રહ્યા છીએ.
રોટલો નાખી.
તો અહીંયા જુઓ આપણે બે તપેલીમાં શાક મેલી દીધું છે, એકમાં બકાલું નાખી દીધું છે, એકમાં જે તેલ નાખવાનું છે અને આ બધું બકાલું નો અહીંયા અમારે શાક બનાવવાનું છે ઊંધિયું. બે તપેલી મેલી દીધી છે પાસે પાસે અને જો આવી રીતના મળાંગેથી અમારું શાક પાકે છે.
કેટલા નાખ્યા?
થોડું થોડું નાખે, એટલું તો ન આમ નાખતો.
મોટું લાકડું જ કામ કરશે.
તો અહીંયા જો અમે શાક બનાવી રહ્યા છીએ પણ અમન્યું ભેહું પી રહ્યું છે. અહીંયા બે તપેલીમાં આપણે ભરી દીધું છે શાકનું.
હાલો, આમાં છે.
નાખ્યું ને.
હમ
બસ.
બસ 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 ઓલા તીખા મિરચા છે ને, પાડી લે.
નકર ઉપાડી લે તો મરી જાય. પાણી આમાં નાખી દે થોડીક. હમ ઉઠશે.
તો જો મિત્રો, આપણે અહીં શાક મેલી દીધું છે અને પાકે. તો પણ એ જો આપણું શાક પાકે છે ને, આપણી ભેહું ઉતરી છે પાણીએ, તો પહેલાં પાઈ લઈ, પછી જો ચાર પાંચ કેરા છે તો બધા પી લે.
તો અહીંયા જુઓ આપણે શાક બની ગયું છે અને ભેહું પાઈને જેમ જેમ ગોળિયા ફ્રી થતા જાય તેમ જુઓ અહીંયા બધા બપોરા મળ્યા છે કરવા અને બધા એના ભાગ પાડી નાખ્યા છે. જેમ જેમ ભેહું પીત્યું જાય તેમ બધા પછી અલગ અલગ બપોરા કરતા જાય. તો હાલો બધા બપોરા કરવા માટે.